મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરમાં બેસતા વર્ષની ઉજવણી કરશે. સવારે સાત વાગે ગાંધીનગરમાં પંચદેવ મંદિરના દર્શન કરીને નૂતન વર્ષનો પ્રારંભ કરશે. સાડા સાત વાગે અડાલજ ખાતે ત્રિમંદિરમાં દર્શન પૂજન માટે જશે. ત્યારબાદ નૂતન વર્ષ નિમિત્તે મંત્રીમંડળ નિવાસ સંકુલમાં આવેલા કમ્યુનિટી સેન્ટર ખાતે સવારે આઠ વાગે નાગરિકો અને પ્રજાજનો સાથે શુભેચ્છાઓની આપલે કરશે. ત્યારબાદ આઠ ને પચાસ વાગે રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવવા જશે. સવારે લગભગ સાડા દસ વાગે અમદાવાદમાં એનેક્ષી સ્ટેટ ગેસ્ટ હાઉસ શાહીબાગ ખાતે નાગરિકોને નવા વર્ષની શુભેચ્છાઓ માટે મળશે. તે પહેલા સવારે દસ વાગે અમદાવાદમાં ભદ્રકાળી માતાના મંદિરે દર્શનાર્થે પણ જશે. નૂતન વર્ષ દિવસે બપોરે અગિયાર પિસ્તાળીસ વાગે શાહીબાગ ડફનાળા ખાતે પોલીસ ઓફિસર્સ મેસમાં વરિષ્ઠ પોલીસ ઓફિસર્સ અને તેમના પરિવારોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવા માટે આયોજિત સમારોહમાં પણ મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે.